નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. સફેદ અને કાળા તલની બજારમાં ભાવ શાંત પડ્યા છે અને તલની બજારમાં આગામી દિવસોમાં લેવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. મિત્રો, હાલમાં કોઈ મોટી મૂવમેન્ટ નથી, પરંતુ આગળ ઉપર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, તલના વેપારીઓ કહે છે કે બજારમાં ઘરાકી ઓછી છે અને સામે બજારમાં આવકો પણ નબળી ક્વોલિટીની વધારે આવી રહી છે. તો ગુજરાતમાં 4થી 5 હજાર કટ્ટાની આવક થાય છે, જેમાંથી 80% માલો નબળી ક્વોલિટીના આવી રહ્યા છે. આગળ ઉપર તલમાં વેચવાલી અને ટેન્ડરના પરિણામો ઉપર બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં સફેદ તલની 1400 કટ્ટાની આવક થઈ હતી, જેમાં ભાવ મીડિયમ હલ્દમાં રૂપિયા 2000થી લઈને રૂપિયા 2125 રહ્યા હતા. જ્યારે મિત્રો, બેસ્ટ હલ્દમાં રૂપિયા 2150થી લઈને રૂપિયા 2225 રહ્યા હતા અને પ્યોર કરિયાણાબર સફેદ તલમાં રૂપિયા 2450થી લઈને રૂપિયા 2500 ભાવ રહ્યો હતો. તો મિત્રો, રાજકોટમાં કાળા તલના ભાવના વાત કરીએ તો રાજકોટમાં કાળા તલનો ભાવ સ્ટેબલ રહ્યો હતો, જેમાં મિત્રો, ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા 4325થી લઈને રૂપિયા 4400 રહ્યા હતા, જ્યારે ઝેડ બ્લેકમાં રૂપિયા 4150થી લઈને 4300 રહ્યા હતા અને એવરેજ ભાવ રૂપિયા 3250થી લઈને રૂપિયા 3900 રહ્યો હતો. મિત્રો, રાજકોટમાં ટોટલ 200 કટ્ટાની આવક થઈ હતી. સાઉથના નવા ક્રોપમાં ગોલ્ડન યલો ક્વોલિટીના ભાવ મુન્દ્રા પહોંચમાં રૂપિયા 171 પ્રતિ કિલોના રહ્યા હતા.